Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. સરસ મજાની આપણે ગાર્લિક બ્રેડ બનાવીશું બે રીતે. તો તમે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા ત્રણ લસણની કળી લીધી છે મોટી, તેને આ રીતે વાટકીની અંદર નાખીને તેને પીસી લેવાનું છે. એકદમ ઝીણું પીસવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે એકદમ ઝીણું પીસાઈ ગયું છે. પછી આ રીતનું નાનું પેકેટ બટરનું આવે છે, તે મેલ્ટ કરેલું છે, તો તેને આપણે નાખી દેવાનું છે વાટકીની અંદર અને બંને વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તમે આ રીતે ગાર્લિક બટર બનાવશો તો બહુ જ સરસ લાગશે ગાર્લિક બ્રેડ. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચાર બ્રેડ લઈ લીધી છે કોર્નર કાપેલી, અને ચારે ઉપર આપણે ગાર્લિક બટર લગાવી દેવાનું છે. આ ગાર્લિક બ્રેડ એટલી સરસ બની હતી કે તમે આ રીતે કોઈ દિવસ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી આપણે અહીંયા મોઝરેલા ચીઝ નાખી દેવાનું છે. આ રીતે તેને ફેલાવી દેવાનું છે. તો એ સરસ મજાનું આપણે મોઝરેલા ચીઝ નાખી દીધું છે. પછી અહીંયા પ્રોસેસ ચીઝ લઈશું. પ્રોસેસ આપણે અહીંયા બે ક્યુબ લેવાના છે, તો બંને બ્રેડ ઉપર એક એક ક્યુબ આવી જશે તે રીતે છીણી લેવાનું છે. વધારે ઓછું તમે તમારા પ્રમાણે કરી શકો છો. અહીંયા બીજું ચીઝ પણ આપણે છીણી લઈશું. પછી અહીંયા ચીલી ફ્લેક્સનું જે પીઝાની સાથે પેકેટ આવે છે તે પેકેટ મેં લીધું છે એક. તો ચારે બ્રેડ પર આ રીતે મેં નાખી દીધું છે અને પછી તેના ઉપર ઓરેગાનો નાખી દેવાનો છે. પછી તેની ઉપર ચાટ મસાલો છાંટી દઈશું. આ ખૂબ જ સરસ બની હતી ખરેખર. પછી નોનસ્ટિક પેન પર બટર લગાવીને આપણે ગાર્લિક બ્રેડને ઢાંકીને થોડીવાર રવા દેવાનું છે. એકદમ ધીમા તાપે તેને થવા દેવાની. પછી ખોલીને તેને આ રીતે કટરની મદદથી કટ કરી લેવાની છે. તો અહીંયા મારો મોબાઈલ બંધ થઈ ગયો હતો. પછી અહીંયા બીજી બ્રેડ ઉપર આપણે ગાર્લિક બટર લગાવીને તેની ઉપર આવી રીતે ઝીણા પનીરના ટુકડા કરીને નાખી દઈશું. તો ઘરનું બનાવેલું ફ્રેશ પનીર છે. પછી બંને બ્રેડ ઉપર આ રીતે તેને પનીરને ફેલાવી દેવાનું છે. તો અહીંયા સરસ મજાનું મેં ફેલાવી દીધું છે બધું પનીર. તમારે વધારે ઓછું તમારા પ્રમાણમાં નાખી શકો છો. પછી તેની ઉપર મોઝરેલા ચીઝ નાખી દેવાનું છે. તો આ બીજી રીત છે, આપણે તમે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. પછી અહીંયા આપણે પ્રોસેસ ચીઝ સેમ પ્રોસેસ કરીશું તે રીતે જ. તો અહીંયા બંને બ્રેડ ઉપર એક ચીઝ ક્યુબ છીણી લેવાનું છે.
તે રીતે બીજા ઉપર પણ બીજું ચીઝ છીણી લીધું હતું. પછી તેની પર ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો આ રીતે પેકેટ નાખી દેવાનું છે. એક જ પેકેટ આપણે યુઝ કરવાનું છે, વધારે ઓછું તમે તમારા પ્રમાણે કરી શકો છો. તો અહીંયા મેં નોનસ્ટિક પેન પર બટર લગાવીને ગાર્લિક બ્રેડને શેકી લીધી છે. એકદમ ધીમા તાપે તેને થવા દેવાની છે. પછી બેથી ત્રણ મિનિટ તેને ઢાંકીને રવા દેવાની છે. તો અહીંયા મેં ચાટ મસાલો પહેલાં નહોતો નાખ્યો, ઉપરથી નાખ્યો છે આ વખતે. પછી આ રીતે કટરની મદદથી તેને કટ કરી લેવાનું છે. એકદમ નીચેથી ક્રિસ્પી અને ઉપરથી સોફ્ટ છે. પછી અહીંયા ટોમેટો કેચઅપ સાથે મેં તેને સર્વ કરી છે. તે આ રીતે તેને ગાર્લિક બ્રેડને સર્વિંગ પ્લેટમાં રાખીશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો પનીર ગાર્લિક બ્રેડ.